ભાઈ દર્શન કરવા તો આવ્યા છો જય ખોડિયારમાં.
હા હા તમે વખણ આયેલા ને?
હું ના આ પેલો આ છું એ બધા આ તો રહેવાના, પણ ઓછે મંદિર નતા આવ્યો ને નાકા આવી નીકળી ગયો.
હા હા.
તારું મેળો આવે છે ને પૈસા નહીં.
કોક કરવું પડશે હવે.
હા કાકા બે દા મેળો છે આપણે ખબર હે માતાનો, પૈસા છે નહીં, મજૂરી મળતી નહીં, ગરમી પડે છે, ઉનાળાની ગરમી પડે જબરજસ્ત પડે, આટલા આટલા તો થાકી જાય બોલો.
હમ ગરમી મારી પડી જોરદાર પડે છે. હે માં ખોડિયાર માં, કોક એ લવરાવજે માં.
કાલે બંધા મેળો છે, પૈસા છે નહીં હવે તો પછી મારે તો લ્યા ઘરવાળા બોગા પડે, પૈસા પૈસા કીધું.
હા હા. હમ છોકરાને હાલવાય પૈસા જ નહીં.
હવે બે એક જેવા છે.
મારે જેવું છે ને, આપણે બે બે એક જ જેવા છે વળી. હા
આપણે કોમ કરશે ને હળવાથી જા રોડ પે ચોક જઈએ, ચોક મજૂરી મજૂરી મળત વાળી કોકને કહીએ ને કે પછી કોક કરે તો કોક તો કરવું, કારણ મેળા પછી પૈસા તો સી નહીં
હા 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 હા, છે કોક તો કરવું પડશે ને આપણે.
કે મારા કોક આપણે મૂર્ખા ગણે છે કે જો આ બધા બે રખડતા છે, છોકરાને પૈસા નહીં આલતા કે લુગડા કે કશું લઈ આલ્યું નહીં બોલો, કશું બધું લાવ્યો જ નહીં.
હમ
હું હા ધોતી ત્રણ ત્રણ વારથી પ્યારો બોલો, એક ના એક બોલો.
મારે જેવું છે ને તાણ. હા, અરે મારે વળી બુસેટ બે દાડા નહીં ધોઈ બોલો.
સાચી વાત છે.
ફરફર કરો આમ ધંધા લાગુ કોક.
હા હડો તમે ઘેર છે, હડો ઉનાળો છે વળી ગુંદ ગુંદ હડો તો તો જુઓ.
હેડો. હા હા. હોવે.
હા કારણ કે ચોકર હવે ઉનાળો ને તે ગુંદ આવ્યો છે હારો નહીં, હવે જંગલમાં ગુંદ છે, હડો ગુંદ તો અને ગુંદ એક વસ્તુ કહું, હાલ ગુંદના પાંચસો રૂપિયા કિલો ભાવ છે ખબર હે?
ગુણ સારો આવે છે. હાસી વાત છે. હા હા.
અને આપણે છે બજારમાં સાતસો રૂપિયા લે ને એ પાછા ભેગવાળો આવે ખબર હે, કોઈ લેબડાનો ને કોઈ એવો ચેવો આવે, એના કરતા દેશી ગુંદ સારો. એટલે આપણે
હા, હમણાં આમાં ઘરવાળાને બધો કોઈ હારો ના કર, આપણી ફરે ને લેવા એ હારો એમ કરતો હતો.
હોવે આપણે જો શિયાળાની ગુંદ કાઢો ને લાઈન તમે જો ચેવો
હા હા.
આ આપણે ગાયો તો લઈને આવ્યો છે, પણ મારું પેલું આ બાવળિયામાં ગુંદ તો કોઈ વેણી ના જાતો, સારી વાત છે. આપણે ગુંદ તો તું પેલી બાજુ ઢોરો અમે વરાય અને હું આમ થઈને આમ ઓટો મારતા કોઈ મોય ગુંદ વેણવા કોઈ નહીં આવ્યા. હા, ચમકા કેટલા વર્ષથી હું સોચી કરું છું બાવળાની તો. પેલી બાજુ જા, આખો થા હમણે હેઠો પાડ્યો, હમણે વાપરતું નહીં. હે પેલી બાજુ આ ગુંદ જબર ફૂટ્યો છે, મને વર રાખવી પડશે મારી પેલી જબર. અત્યારે વસ્તી મારી પેલી શું કે ઉનાળો આવ્યો છે એટલે.
આ ભેંસો સારી કોઈ હશે તો નહીં?
ખબર ચોકી છે ને ચોકિયાત એ તો રહે છે, પણ હવે અત્યારે જો શું કરે અગિયાર વખત છે ને હાલ તો લગભગ નહીં હોય મારા પાસે ભેંસું તો નક્કી ના કોઈ,
હા હા, વાત છે.
પણ આ તો ભેંસું નહીં પાછી. આ બહાર છે, હા બહાર તમારે કદાચ જો મળે તો ખબર તે ગુંદ હશે હોય પણ કોઈ વેડતું ના આવતો
જોજો બા, તો આપણે જોતા. હમ હમ કોઈ વેણ તો જ નહીં, ચોકીદાર હોય છે ને એટલે.
ઓવે માં ગુંદ તો લાગે છે હારો.
હમ
ત્યાં ગુંદ ફૂટ્યો છે ભાઈ ખરેખર.
જબ્બર ફૂટ્યો છે.
એટલે આપણે ખોટાથી વળગ્યો ગયો. એટલે તો બે કિલો વેણ જવા છે ગુંદ, બે કિલો ગુંદ વેણ જવા છે.
હા, લીધો
એક મારે ગળું મળ્યું તો
એક દિવસમાં. ભાઈ તો આટલા બધા છે, ઘણા મળશે. હારો
ઘણા ઘણા મળે છે. હવે કેવો ગુંદ મળ્યો છે, ફૂટે ચૂમડું મોટું ગળું મળ્યું છે.
જબ્બર વાગ્યો તો.
લ્યા આ જો દેખાય ખોટાથી.
ઓવે, હા, કોટા છે. ઉભા રહો તો તમે તમે અત્યારે અત્યારે હું જઉં.
અરે જો જો લઈ લેજો.
હા હા, આસ્તે આસ્તે લેવું પડશે. જુઓ હે ને.
એટલે આ તારી માં ગળો જબર છે.
ઓવે
આપણે પાંચસો ગ્રામ તો થવા દેવો ગુંદ.
ઓવે,
હવે હજુ પાંચસો ગ્રામ જો વેણો છે,
મારો બડો મસ્ત છે, મેં સાચો.
બેઠો છે.
હા હા,
આપણે હજી એ ઓને ખરા ઘણા છે ખબર હે.
ઓવે, હા.
એટલે ઓને ખાડના ખાડના ખરી નેકળે નહીં રહ્યા તો.
આ તો પેલો અંદર કપચીનો માલ ના નાખેલો આવે.
ઓલે ને આ બે તો પેલા આવે મશીન.
આમ તો મશીન લાવ્યો હતો સારું હો.
ઓલે કાપી નહીં તો આપણે મેળો થઈ ગયું પોસરો પડી
આવો આવો, વકાને ચોય નહીં દેવાનો. બોલો, થડમ જુઓ, થડમ
ઓછો છે ગુંદ. ચોકી એ ભાઈ ગુણ વળજો હાર, પણ ચોકીદાર આવી ગયો ને તો આપણે બે બંને દીકરા છે વધારે.
જબ્બર વકાને તોડાવે છે હમણાં, જોજે બા.
હોવે પણ એક વસ્તુ કહું, ચોકીદાર આવે ને તો હું કહું કે દોડ દોડી ઉડવાનું ભૂલવા નહીં, નકર જો ચોકી હાથમાં આવીએ ને તો મારા મારી મારી ગોણ કરી નાખી આપણે બેનો હતા.
હા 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 સારું. હા હા,
અલે મારા બા તો મન આ બાગળિયા વાળા છે ને એટલે મને હવે મારી નાખવાના છે.
ઓય, શું કરે લ્યા?
હા, કોઈ નહીં, બેસી રાખો.
એટલે પેલી બાજુ જોઈને આયા ઢોરા સાહેબ? હવે આપણે હમણાં ઓટો મારતા આમાં.
એ કાકા, પેલું લાલ પાઘડી વાળું કોણ છે?
હા, હે, કયો છે લાલ પાઘડી?
હા, પેલું ભાર્યું આ હીરું જો
એટલે હવે માર પેલું લાલ પાઘડી વાળું કોક છે ખરી. ત્યાં પેલું કોક છે જ ખરી માર પેલું. ત્યાં શું થયું તને? એટલે ઘેર મળતું નહીં, કોટા બગાડવા ઉડ્યું આવે, ના પાડું.
ફોટો વાગ્યો. બે જણા છે, બે જણા.
હે, એટલે હવે એટલે હું હું આખા વરાથી મોય વર રાશી રાશીને મરી ગયો છે ને મારા બેટા ચે છે રે?
હા, એક કિલો ને હેડો હેડો તું.
એ
એ ઓય, તમાર બા
એ એ તમારી તો ક્યાં લ્યા? આ તમારા બાપના બાવળ છે?
એટલે આ ચુપ
લ્યા, આ તમારા બાપના બાવળ છે?
આસ્તે આસ્તે આસ્તે, ભૂલ્યો પડી ગઈ.
આ હું આખા વરાથી હોય સોચી રાશી રાશીને મરી ગયો છું ના. મારા બેટા જો પેલા મારા ક્ષેત્રમાં ધોણી પાડી હે.
એ
આ મારા બેટા જોયા ક્યાં ગામના છે રે? આખા વરાથી મોય વરાશી રાશીને મરી ગયો છું ના.
મને તોડી.
એ એ તમારી તો
અલ્યા, અલ્યા, કૂદી જાજો, કૂદી જાજો.
ભૈયા.
હા.
હા, ચુવા હે પડે છે.
એટલે કોટા કેવા વેટાણ આવ્યું છું.
જેટલો તો ગુંદ નીકળતો કેટલો ધોળા પેલો.
ભૂક્કા કાઢી નાખ્યા.
ચુવા લાકડી નો હોય તો
હારું કરે હાથમાં ના આયા.
મારા વર્ષે મારી નાખો તો હાથમાં તો.
મહી નાખો શું આજ તો.
તાણે શું?
ઓવે.
થાચી રહ્યા. હા હા હે હા, સડાઈ નાખ્યા મારા બેટાને.
કાકા, હવે પેલા જો જતા રે હું.
મારા કેટલા વરાની મહેનતને ગુંદને પાઠીએ પાડી નાખ્યા. હાથમાં આવ્યો તો જ મારી મારીનો ગતાડા બનાવી નાખો. એ હું તને શું કહું છું, તને રી નહીં ચડતી કોઈ?
હું.
એટલે આપણા ક્ષેત્રમાં ગુંદ બધા વેણી ગયા મારા બેટા, તને રી નહીં ચડતી?
હા, રીસાડે છે, રીસાડે છે.
શું તારીનું રેદું નહીં ચડે છે
મેં તો મી બતાય તો તમાર.
તારે? હેડ ગોતવા ગોતવા હેડ.
હેલો, એ પાછા પેલા દેખા.
હાથ હાથમાં આવી ગયા તા તો બોધી બોધીને મારવા છે. હાથમાં આવી જાય ને ઘેર લઈ જઈને બોધવા છે.
કાકા, આપણે પેલા કન હેડો પાછા.
હા,
ને પેલી ભેંસું જતી ખોઈ જાય.
કેમ હવે માર બેટો આરે નહીં ચડે છે હવે તો શું કરશે?
હમ.
હવે પાછા વળશે?
હેડો તા.
હેડો તો હવે હેડો. પેશમ જના કા મારા બેટા ચોય હમણે હાથમાં આવી જાવ ને તો આ ગાડી.